સોનગઢ તાલુકામાં આવેલ ટોકરવા ફળિયામાં ઘરના અંદર આગ લાગવાનો બનાવ બન્યો હતો ટોકરવા ગામના કારીબારી ફળિયામાં રહેતા સુનિતાબેન અને તેમની દીકરી હરીશ્વરી ચૌદ ફેબ્રુઆરી શુક્રવારે રાત્રે જમ્યા બાદ સુતેલા હતા તે પછી રાત્રે નવ ને ત્રીસ કલાકે કાચા ઘરમાં અચાનક આગ લાગતા જોર જોરથી બુમા બૂમ થતાં આજુબાજુના લોકો તરત હાજર થયા પણ તે આગ જોરમાં હતી અને તે સમયે ગેસના બાટલા સાથે આગનો ચિંગારો જોઈન્ટ થતાં વધારે આગ વધી તે માટે સોનગઢ ફાયરને જાણ કરવામાં આવી અને ફાયરની ટીમ સમયસર હાજર થઈ પણ જોરમાં લાગેલી આગ દેખાતા વ્યારા ફાયરને પણ જાણ કરવામાં આવી ઘરની અંદર જોરમાં આગળ લાગતા ઘરની દરેક વસ્તુઓ પૂરેપૂરી બળી ભૂકો થઈ ગઈ જો ફાયરની ટીમ ના રહેતી હોત તો તેની આજુબાજુના ઘરોમાં પણ આગ જરૂર લાગતી વ્યારા સોનગઢ ફાયરની ટીમે પૂરેપૂરી મહેનત કરી લાગેલી આગ કાબૂમાં કરી પણ ઘરમાં લાગેલી આગના કારણે સુનિતાબેનની તબિયત અચાનક ખરાબ થઈ એટલે તરત તેમને સોનગઢ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી સુનિતાબેનની દીકરી હરીશ્વરી શું કહ્યું આવો સાંભળીએ રિપોર્ટર ઇમ્તિયાઝ ઇબ્રાહીમૈત્રીન્યુઝ સ્થાપી

તો એ અમારું તમામ સામાન બધા સામાન આજ કપડાં હોમણા બધું એ તો ભેગું થઈ ગયું છે આખું ઘર કાક કાન કોઈ ડોક્યુમેન્ટ હતા એની અંદર હા સોસો તો ડોક્યુમેન્ટમાં એટલે મારા મારા જે બન્ને ભાઈ છે લોકોના બન્નેનો છે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સમાં લોકોના પાસપોર્ટ લઈને બધું જે જરૂરિયાતના બધા ડોક્યુમેન્ટના બધા સળગી ગયા તેમાં તમારા ઘરમાં કોણ કોણ રહે છે મારા ઘરમાં અમે મારા મમ્મી પપ્પા મારા બે ભાઈ ને હું રહું છું પણ મારા બંને ભાઈ અત્યારે એ લોકો ઘરમાં રહીને અભ્યાસ કરે છે એમનો હું અત્યારે મારી મમ્મી ઘરે મારી મમ્મી ઘરે કરું છું મારા પપ્પા અત્યારે અહીંયા નથી એ ફિલ્ડમાં જોબ કરે છે કંપનીમાં એટલે એ હાલમાં અહીંયા હતા નહીં લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો